તળાજા તાલુકાના કુંઢડા ગામ ખાતે રામદેવપીર બાપા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં ચૈત્ર માસને લઈને વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે તળાજા તાલુકાના કુંઢડા ગામ ખાતે પણ મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન સાડા ત્રણ દિવસ કામ ધુમાડો બંધ રાખવામાં આવ્યો હતો. ત્રણ ને ત્રીસ દિવસના આયોજનમાં વિવિધ સાધુ સંતો તેમજ વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવાનના દર્શનનો લાભ લીધો હતો. મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન એકત્રીસ કુંડી મહાયજ્ઞ યોજાયો હતો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.